એટલે શું કરે તું? એ ભગવાન, આ શું બનાવ્યું ત્યાં? શાક છે ને બનાવ્યું કઈ ખબર? આ રોજ વાલ વાલ પાપડી ખવરે ખવરે તો પૂરો કરી દીધો છે મને આને. હવે ખાવ કરવું હું મારે આનું હવે?
તો મારે કાયમ હું શાક કરવું એમ હું તો કેમ, હે? મારે કાયમ હું શાક કરવું? આ વાલ છે ત્યાં લગી, પાપડી છે ત્યાં લગી ખાઈ લેવાય. પછી પાપડી હું કાયમ ઉનાળામાં મળ્યા રાખવાની છે? ત્યાં લગી ખાઈ લેવાય. જે બનાવો ને એ ખાઈ લેવાય તમારે સાનું માનું. પાપડી ને વાલ ને, અરે અમુક માણસને તો બિચારાને એવી પાપડી મળતી બી નહીં હોય.
પણ આ પાપડી ખવરે ખવરે આખો આ પાપડી કેટલી થાય છે આપણે અહીંયા?
આપણે ઘેર પત્તી થાય છે.
<coughs> કેટલી પાપડી છે આ? કે પાપડી ખબર ખબર તો પૂરો કરી દીધો મને હાવ. હું જઈ પૂછી હતી શું શાક બનાવ્યું? પાપડી.
એમ નથી,
તો કેમ છે?
શેના શાક કલા,
ઓહો, આને શેના શાક કલાક ક્યાંથી યાદ આવી જાય છે ઘડીએ ઘડીએ? શેના શાક કલાક, શેના શાક કલાક.
સે શેના શાક કલા.
અને આ શાક કલાક, આ રીંગણા, આ ન તું કરવાની તો
હું કાલ આખા ભરવું છે મારે.
આખા ભરવા,
હા, આ રીંગણાના છે ને કાલ આખા ભરવાના છે.
આ આખા રીંગણાનું શાક બનાવી તું હે?
આ આખા રીંગણાનું શાક આ છે ને દસ ના બે આવ્યા.
બનાવી છે દસ ના બે.
હમ
પણ તો પછી શાક બનાવે ને કઈ એમને એમ ન રહેવાય. મને પછી શાક ખાવાનું એવું મન થઈ જાય પછી બહુ.
ઓરો બનાવું તો નહીં હાલે?
ઓરો ઓરો બનાય મસ્ત, મસાલો નમકીન મસ્ત બનાવીને ઓરો બનાય મસ્તીને મને ખવરાય.
ઓરો કાલ બનાવી નાખે બસ.
કાલ તું ઓરો બનાય મસ્તીનો.
મસ્ત ઓરો, ડુંગળી, લસણ, ચટણી, હળદર, મીઠું, ઓહો હો, ડુંગળી વઘારીને બનાવું ઓરો ફર્સ્ટ ક્લાસ.
એમ
હા, તમે આંગળી આમ એમ ચાટતા રહો.
મારે એમ કાંઈ નથી સાટું. તું તારું કામ સાનમુની કર, ઓરો પસે કરજે. પેલા રસોઈ પાણી કરાય, પછી મને લાગી છે ભૂખ. બરોબર છે?
એટલે કાલ ઓરો બનાવવા
હા, કાલ તું ઓરો બનાય, પણ આજ તો જે કાંઈ બનાવવાનું નહીં બનાવી. આ આ પાપડી, રીંગણા પીંગણા આ બધું મને નહીં ભાવે યાર. તું કામ તો આવું કરે છે મારા પર જુલુમ.
બટાટા બનાવી દે.
આ તો બને વાંધો ના, પછી ચાર પાંચ બટાટા હોય તો સારું મજા આવે ખાવાની. પાપડી ખવડાવે તો પૂરો કરી દીધા. પાપડી નહીં પાપડી બી કઈ વાત છે કાંઈ? પાપડી જી ચીક્કી બેસી નાખે હું પાપડી પાપડી વાળી કંટાળી ગયો નથી હવે.
હમણાં થોડાક દી જ છે, હું પછી વહી જવા ને તો બે ત્રણ અઠવાડિયા રહીને રોકાઈને આવું છે મારે. મહિનો રોકાઈને આવું છે.
બે ત્રણ અઠવાડિયા નહીં, આખું વરા રોકાણ તોય મને કઈ વાંધો નથી. બે ત્રણ અઠવાડિયે ત્યારે હમણાં આવી જાય, ચાર પાંચ વરસ, પંદર પંદર વીસ વરસ રોકાઈ જાય, વાંધો નહીં.
મારો બાપો બી ને ત્યાં બે ત્રણ વર્ષ રાખે. એમાં શું છે ખબર કે છોકરીના લગ્ન થઈ જાય ને તો છોકરીનું હાહરું સાસરું, સાસરું એ જ એને સાસુ સસરા છે, એ જ એના મા બાપ છે, બધું એનું એ જ છે.
હમ હા હમ આપી એ વાત તારી હાચી છે, પણ હવે શું કરું મારે?
હે, છોકરી હંમેશા મા બાપને ત્યાં નહીં શોભે, એ સાસરામાં જ શોભે.
હમ
તો કેમ હું એટલે નવસારી ઠેક ક્યાં, તમારે ખજૂરી પીપળિયા ગામ ક્યાં, ત્યાંથી હું આવી, મને મારા મા બાપનું યાદ નહીં આવતી હોય?
બરોબર છે. આવવું પડે. આવે આવે, રોમા રોમા શાંતિ રહે.
હે, મારે મારે મમ્મી પપ્પાને મારી યાદ નહીં આવતી હોય?
આવે.
હે, તો એ હું કેમ અહીંયા રહેતી હોય?
મને શું ખબર.
એટલે હંમેશા છોકરીનું સાસરામાં દુઃખ પડે, સુખ પડે, તોય હંમેશા છોકરીને સાસરું જ સારું લાગે. એક મને વિચાર આવે છે કે છોકરી નાનપણથી એને મોટી કરે, પછી ઉંમર લાયક થઈ જાય એટલે એને લગ્ન કરીને વળામાં વળાવવામાં આવે છે. એવો રિવાજ તો કોણે કાઢ્યો હોય એ મને કંઈ ટપ્પો નહીં પડે, એ મારે જાણવું જોઈએ.
જેને કાઢ્યો એનો શાંત, એ જેને મુહૂર્ત કાઢ્યું હોય, જેને કાઢ્યું હોય, જેને કાઢ્યું હોય, આપણે એને જોવાનું થતું. આપણે આ કરો આજે અમને અંધારું થાય, ખબર પડે કે નથી પડતી કાંઈ? હાલે નીકળે છે આ કોને કર્યું, ઓલું કોને કર્યું, ઠીકડું પૂછડું ફલાણું ઠીકડું.
તમે છે ને તમે તમે પોતાને ઘેરે રહેતા હોય ને એટલે તમને એમ લાગે, તમે કોકને ઘેરે બે ચાર વર્ષ રહી આવો તો તમને ઘેર નહીં યાદ આવે? હમણાં અહીંયા બધા મને કહેવાય આ કોણી ફલાણું ઢીકણું કાઢ્યું ને, એવા ને એવા ભટકાય. બોલો ક્યાંથી એવા ને એવા ભટકાય એ જ નથી ખબર પડતી મને તો. એના જોડે કોણ ભેજા મારી કરે, મગજ મારી.
તો તું તારું કામ કર ની ભેજા મારી વાળી.
તમારા જોડે કોણ ભેજા મારી કરે?
એક થપ્પડ. નહીં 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 યાર, નહીં, સોરી સોરી.
થપ્પડ થપ્પડ તો મારાવા મારાય જ નહીં.
નહીં નહીં, બાઈ મને મરાય જ નહીં.
એ તો થપ્પડ મારો ને તો આપણે છૂટા છેડા તલાક આપવાનું તૈયાર જ છે. Get out.